જો તમે પણ કરી રહ્યા છો તૂટેલા સામાનનો ઉપયોગ તો ચેતી જાજો, નહીં તો ઘરમાં આવશે દરિદ્રતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, આજે આપણે જોઈશું કે ઘરમાં કઈ કઈ તૂટેલી વસ્તુઓ ન રાખવી જોઈએ, જેના કારણે કામ ધંધામાં ખૂબ મહેનત કરવા છતાં પણ સફળતા નથી મળતી. મિત્રો, માહિતી સાંભળતા પહેલાં કોમેન્ટ બોક્સમાં માં કુળદેવીનું નામ અને જય મા લક્ષ્મીજી લખવાનું ભૂલશો નહીં. કુળદેવી તમારા ઘર પર હંમેશને માટે આશીર્વાદ આપતા રહેશે. તો ચાલો મિત્રો, જાણીએ કે કઈ કઈ તૂટેલી વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય પણ તૂટેલી વસ્તુઓને સ્થાન ન આપવું જોઈએ, કારણ કે તે ગરીબી તરફ આપણને લઈ જાય છે, જે ક્યારેક લોન લેવા તરફ આપણને દોરી જાય છે. ઘરમાં તૂટેલી અને નકામી વસ્તુઓ જો રાખવાથી દેવી લક્ષ્મી તો નારાજ થાય જ છે. પલંગ તૂટેલો રાખવાથી વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. ઘરની કોઈ બારી કે કાચ તૂટે તો તેને તાત્કાલિક ઠીક કરો. જાણે અજાણે આપણે ઘણીવાર એવી ઘણી તૂટેલી અને નકામી વસ્તુઓ આપણા ઘરમાં રાખીએ છીએ, જે કોઈ પણ કામની નથી હોતી. પછી શું તેને એક ખૂણામાં તમે મૂકીને ભૂલી જાઓ છો? પરંતુ શું તમે જાણો છો કે તમારી આ નાની એવી ભૂલ તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે? જી હા, વાસ્તુ અનુસાર ઘરમાં તૂટેલી અને નકામી વસ્તુઓ રાખવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે, જેના કારણે તમારા ઘરમાં ગરીબી અને અશાંતિ ફેલાઈ શકે છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે અને પરિવારમાં સમૃદ્ધિ આવે, તો આજે જ આ વસ્તુઓને ઘરની બહાર ફેંકી દો. નંબર 1, ઘરમાં તૂટેલો અરીસો ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય પણ તૂટેલો અરીસો કે કાચ ન રાખવો જોઈએ.
અને ન ક્યારેય તૂટેલી કાચની વસ્તુઓનો ઉપયોગ પણ ન કરવો જોઈએ, કારણ કે આનાથી પરિવારમાં નકારાત્મક ઉર્જાઓ ઉત્પન્ન થાય છે. સાથે તેનાથી મા લક્ષ્મી નારાજ પણ થઈ જાય છે, જેના કારણે ઘરમાં દરિદ્રતા આવી જાય છે. તેથી ઘરમાં તૂટેલો અરીસો કે કાચની વસ્તુઓને ના રાખવી જોઈએ. નંબર 2, તૂટેલા વાસણનો ઉપયોગ ના કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય પણ તૂટેલા વાસણો ન રાખવા જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. વાસ્તુ કહે છે કે આવા વાસણો ઘરમાં રાખવાથી ગરીબી આવે છે, જેના કારણે ક્યારેક તમારે લોન પણ લેવી પડે છે. આવી સ્થિતિમાં જો તમે આવા વાસણને ઘરમાં રાખશો તો દેવી લક્ષ્મી તેનાથી નારાજ થશે. તેથી તૂટેલા અથવા તિરાડવાળા વાસણો સિવાય વ્યક્તિએ તૂટેલા પલંગનો ઉપયોગ કરવાનું પણ ટાળવું જોઈએ. નંબર 3, પલંગ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તૂટેલો પલંગ ના રાખવો જોઈએ. તેનાથી તમારા વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે, સાથે જ ઘરમાં અશાંતિ પણ રહે છે. નંબર 4, ઘડિયાળ. વાસ્તુ કહે છે કે ક્યારેય પણ ઘરમાં ખરાબ કે બંધ ઘડિયાળ ના રાખવી જોઈએ, કારણ કે ઘરમાં આનાથી પરિવારની પ્રગતિમાં અડચણ આવી શકે છે. સાથે જ ઘરમાં પોઝિટિવ એનર્જી ઓછી થવા લાગે છે અને નેગેટિવ એનર્જીઓ વધવા લાગે છે, જેના કારણે ઘરમાં તણાવનો માહોલ ઉત્પન્ન થાય છે. તેનાથી તમારા ઘરમાં બંધ ઘડિયાળ તમારે હોય તો તેને તરત જ હટાવી દો. નંબર 5, ફોટો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં કોઈ પણ તૂટેલી ફોટો અથવા પેઇન્ટિંગ હોય તો તેને તરત જ દૂર કરો, કારણ કે તે વાસ્તુ દોષ તેનો લાગે છે. આ સિવાય તમારા ઘરના સભ્યો પર પણ ખરાબ અસર પડે છે. નંબર 6, ઘરનું ફર્નિચર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું ફર્નિચર પણ પરફેક્ટ હોવું જોઈએ, કારણ કે જો ફર્નિચર તૂટે તો તેની ખરાબ અસર આપણા જીવન પર પણ પડે છે, તેમજ તેના કારણે પરિવારના સભ્યોને આર્થિક મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે. નંબર 7, તૂટેલો દરવાજો.
જો તમારા ઘરની કોઈ બારી કે કાચ તૂટે તો તેને તાત્કાલિક ઠીક કરો. તૂટેલા કાચને પણ દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. જો તમારા ઘરનો કોઈ દરવાજો તૂટી ગયો હોય તો તેને તરત જ બદલો અથવા તેને ઠીક કરાવો. માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી ક્યારેય તૂટેલા દરવાજામાંથી પ્રવેશતી નથી. મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવેલ હશે અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતા.